નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ વીસ એક બે હજાર ચોવીસ વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ જાડી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી તેરસો ને ઇઠોતેર રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી તેરસો ને ચાલીસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી તેરસો ને છેતાલીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એંસીથી બારસો રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી તેરસો ને એકાવન રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકથી તેરસો ને એકતાલીસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી તેરસો ને પિસ્તાલીસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકતાલીસથી ચૌદસો ને સોળ રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એકથી તેરસો ને એક રૂપિયો, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી તેરસો ને ચાલીસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને એકસઠ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર નેવુંથી તેરસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પંદર રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો ને અડતાલીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી તેરસો ને છેતાલીસ રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર વાત કરીએ જાડી મગફળીની અંદર તો નીચો ભાવ સાતસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને એક રૂપિયો, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો ચાલીસથી ચૌદસો ને દસ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને પંચોતેર રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને એંસી રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો છ્યાસીથી બારસો ને એક રૂપિયો. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી બારસો ને પંચાણું રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકવીસથી તેરસો ને છ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પચાસથી બારસો ને એંસી રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને સાઠ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચોત્રીસથી બારસો ને પંચોતેર રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો દસથી બારસો ને એકતાલીસ રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચાલીસથી તેરસો ને એકવીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી તેરસો ને એક રૂપિયો. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર વાત કરીએ ઝીણી મગફળીની તો નીચો ભાવ આઠસો એકથી ઊંચો ભાવ ચૌદસો ને એકસઠ રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પચાસથી તેરસો ને ચોવીસ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી તેરસો ને અઠ્ઠાવીસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.